હેડલાઇન: મોરબી પીપળી જેતપર રોડ પર જેટકોના બસો વીસ કે એવી સબસ્ટેશનમાં ભીષણ આગ બ્લાસ્ટ સાથે આગ, અનેક વિસ્તારોમાં વીજ પુરવઠો ખોરવાયો. મોરબી પીપળી જેતપર રોડ પર આવેલા જેટકોના બસો વીસ કેએવી સબસ્ટેશનમાં કોઈ અગત્ય કારણોસર ભીષણ બ્લાસ્ટ સાથે આગ લાગવાની ઘટના બની હતી. આ સબસ્ટેશન મારફતે મોરબી શહેર અને આસપાસના વિસ્તારોમાં વીજ પુરવઠો થતો હોવાથી આગ લાગતા અનેક વિસ્તારોમાં વીજળી ખોરવાઈ ગઈ હતી. અગ્નિકાંડ એટલો વિકરાળ હતો કે દૂરથી સુધી ધુમાડાના ગોટે ગોટા દેખાતા હતા. ઘટનાની જાણ થતાં જ મોરબી ફાયર બ્રિગેડની ટીમો તાત્કાલિક સ્થળ પર પહોંચી આગ પર કાબૂ મેળવવાનો પ્રયાસ શરૂ કર્યો હતો. આશરે ચાર ફાયર ફાઇટર ટીમોએ લગભગ છ કલાક સુધી મહેનત બાદ મોડી રાત્રે એક વાગ્યામાં આસપાસ આગ પર સંપૂર્ણ કાબૂ મેળવ્યો હતો. હાલ વીજળીનો પુરવઠો અગ- અન્ય સબસ્ટેશનોને મારફતે તાત્કાલિક રૂપે પુનઃ સ્થાપિત કરવામાં આવે છે. સમગ્ર ઘટનાક્રમમાં કોઈ જાનહાનિ થઈ નથી, પરંતુ સબસ્ટેશનને ભારે નુકસાન થયું છે. ઘટનાની ગંભીરતા જોતા સપનીય ખરે સાહેબ પણ સ્થળ પર પહોંચી પરિસ્થિતિની સમીક્ષા કરી હતી. હાલ સ્થળ પર રાહત અને તપાસની કામગીરી ચાલુ છે. રિપોર્ટર મયુર બાબરિયા.
એ રોડ ઉપર જેતપર સબસ્ટેશન જે જેટકોનું છે, ત્યાં ટ્રાન્સફોર્મર ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાના કારણે ઇન્સિડન્ટ બન્યો છે, જેના અનુસંધાને મોરબી કોર્પોરેશન અને રાજકોટ કોર્પોરેશનની ટીમ હાલ સ્થળ ઉપર કાર્યરત છે અને આગ બુઝાવવા માટે કાર્યવાહી કરી રહી છે. એના માટે એક કે બે લાઇન્સ ઉપર અ, વીજ ખોરવાયો છે, પરંતુ જેમ ફાયર કંટ્રોલમાં આવશે તરત જ રિસ્ટોરેશન કેવી રીતે કરી શકાય એના માટે જેટકો, પીજીવીસીએલ બધા કામ ઉપર છે.
સાહેબ, મેજર કોલ જાહેર કરી દેવામાં આવ્યો છે. અ, કઈ પ્રકારની પરિસ્થિતિ હાલ જોવા મળી રહી છે?
હા, હાલ જે ફાયર છે, જે ટ્રાન્સફોર્મર છે એને આઇસોલેટ કરી દેવામાં આવેલ છે, જેના કારણે આગ બીજી જગ્યા ફેલવાનું કે સ્પ્રેડ થવાનું કોઈ ચાન્સ નથી. પરંતુ છતાં અ, કાળજી અમે રાખીએ છીએ અને એને બીજી રીતે અ, જો સેન્ડથી કે બીજી રીતે આઇસોલેટ કરવો હોય એના માટે અમારી ટીમ અત્યારે કાર્યવાહી કરી રહી છે.
આશરે સાડા છ વાગ્યાની આસપાસ ટ્રાન્સફોર્મરમાં બ્લાસ્ટ થયેલો અને આગ લાગેલી હતી. ત્યારબાદ તરત જ અમારી ટીમ દ્વારા દરેક જગ્યાએ પાવર સપ્લાય આઇસોલેટ કરી અને સલામતી માટે દરેક જગ્યાએથી આઇસોલેટ કરીને ટ્રાન્સફોર્મર આગ કાબુ મેળવવા માટે પ્રયત્ન કરેલ તથા મોરબી ફાયર સ્ટેશન મને પણ જાણ કરેલ હતી.
આજે અ, કેટલા ગામોને વીજ પુરવઠો છે એ ખોરવાઈ રહ્યો છે?
અહીંથી આશરે છાસઠ કેવીના ચૌદ સબસ્ટેશનમાં, આપણે છાસઠ કેવીના સબસ્ટેશનમાં પાવર સપ્લાય પૂરો પાડવામાં આવે છે. મીનવાઇલ અત્યારે બધી જગ્યાએથી નિયર બાય છાસઠ કેવીના સબસ્ટેશન હતા એ બધાને નિયર બાય સબસ્ટેશન બસો વીસ કેવી લાલપર સબસ્ટેશન છે, ચરાડવા સબસ્ટેશન છે, ત્યાંથી પાવર સપ્લાય શક્ય હોય એટલો મેક્સિમમ આપણે લોડ શેડિંગ ઓછું આવે એ રીતે પાવર સપ્લાય ટ્રાન્સફર કરેલ છે અને વીજ પુરવઠો ચાલુ કરેલ છે.